ગુરુ માતા સુદીક્ષાજી, સાધ સંગાતજી, પ્રેમથી બોલજો ધન્ય નિરાકારજી. આજે આપણે તત્વનું જ્ઞાન ઉત્તમ છે, શાસ્ત્રનું જ્ઞાન મધ્યમ છે, મંત્રોની સાધના પાપ છે, તીર્થોમાં ફરવું પાપમાં પણ પાપ છે. તો ઉત્તમમાં ઉત્તમ શું છે? તત્વનો વિચાર ઉત્તમ છે. બધા સંકલ્પો છૂટે તે શાંત પરમ સ્વરૂપ પામે છે. એક રાજાને જ્ઞાન થયું કે શરીર નાશવંત છે, તેથી વૈરાગ થયો. તે વનમાં તપ એક વર્ષ કર્યું. તેમને આત્મજ્ઞાની મુનિએ તત્વનું જ્ઞાન આપ્યું. સત્ય વસ્તુ સર્વવ્યાપક તે માત્ર એક જ છે. માટે જે વર્ણ અને આશ્રમના ધર્મો તે શરીરને કષ્ટ જ આપે છે. માટે પુત્ર, સ્ત્રી, ઘર વગેરેના વગેરે ન શરીરનો હોય તે છોડીને પરમ આનંદમાં સ્થિર બનવું જોઈએ. તો એક સમયે ભગવાન મૈત્રેય કૈલાસ પર્વત પર ગયા અને ત્યાં જઈને મહાદેવને તેમણે પૂછ્યું કે હે ભગવાનનું પરમ તત્વનું જ્ઞાન મને કહો. ત્યારે મહાદેવ બોલ્યા, શરીર એ મંદિર છે અને તેમાં જીવ એ કેવળ એક પરમાત્મા છે. આથી અજ્ઞાન છોડીને પવિત્ર થવું અને એ જીવ હું જ છું સમજી, પરમાત્મા હું જ છું એમ સમજી તેની પૂજા કરવી. પહેલું કે જીવ અને પરમાત્માનો ભેદ રાખવો નથી એ જ્ઞાન છે. અને મનને પાંચ વિષયો શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધમાંથી છૂટું કરવું એ ધ્યાન છે. મનનો મેલ છોડવો તે સ્નાન છે અને ઇન્દ્રિયોને કાબૂમાં રાખવી પવિત્રતા છે. બ્રહ્મરૂપ અમૃત પીવું અને શરીર ટકી રહે એટલા માટે ભિક્ષા માગવી તે ભોજન છે. વેર છોડીને એકલા રહેવું તેથી મનુષ્યની મુક્તિ થાય છે. માતા પિતા વડે બનેલું શરીરને ઘસીને સ્નાન કરવું. મળમૂત્ર વગેરેની શુદ્ધિ તો માટી, જળ વગેરેથી થાય છે, પરંતુ એ તો ભૌતિક શુદ્ધિ છે. ખરી ની પવિત્રતા તો હું અને મારું વગેરે છોડી દેવું, જે ચિત્તને શુદ્ધ કરનાર છે. જે વાસના છોડીને જ્ઞાનરૂપી માટી અને વૈરાગરૂપી જળ વડે ધોવાથી ખરી પવિત્રતા થાય છે. જે ખોટી વસ્તુ જે ખાવાની છોડીને ગુરુ અને શાસ્ત્રના કહ્યા પ્રમાણે ભિક્ષા માગવી છે. જેમ જેલમાંથી છૂટીને ચોર દૂર રહે છે, તેમ જ્ઞાની પુરુષે સંન્યાસ લઈને પોતાના દેહથી દૂર રહેવું. અહંકારરૂપી પુત્રને, ધનરૂપી ભાઈને, મોહરૂપી ઘરને અને આશારૂપી પત્નીને છોડી દેનારો જ મનુષ્ય તરત જ મુક્તિ પામે છે, એમાં કોઈ શંકા જ નથી. મોહ છૂટે તો જ્ઞાન થાય છે અને હૃદયમાં જ્ઞાનનો પ્રકાશરૂપી ચેતનરૂપી સૂર્ય હંમેશા પ્રકાશ કરે છે. તે આથમતો જ નથી અને ઉગતો પણ નથી. તો પછી જ્ઞાની પુરુષને સંધ્યા કેવી રીતે કરવી? તો અહીં બધું જ એક જ છે અને બીજું કાંઈ છે જ નહીં, એમ સદગુરુના ઉપદેશ વડે જે નક્કી થયું છે તે જ એકાંત છે. મઠ, મંદિર, વનમાં રહેવું તે એકાંત જ નથી. જેની શંકા મટે છે તે જ મુક્ત છે અને શંકાવાળો મુક્ત થતો નથી. માટે ગુરુ અને શાસ્ત્ર ઉપર વિશ્વાસ રાખવો. કર્મો છોડી દેવા તે કંઈ કંઈ સંન્યાસી નથી. તેમજ હું સંન્યાસી છું એમ મોઢે કહેવાથી જ કંઈ સંન્યાસી થતો નથી. સમાધિમાં જીવ અને પરમાત્મા એક થવું તે જ સંન્યાસી છે. જેને બધી જ ઈચ્છાઓ છોડીને શરીરની મમતા છોડી દીધી છે તે જ સંન્યાસી છે. બધી વસ્તુ છૂટી જાય ત્યારે વૈરાગ આવે છે. જે મનુષ્ય પૈસા માટે, અનાજ માટે, વસ્ત્રો માટે, કામનાની લાલચ માટે સંન્યાસ લે છે તે બંને બાજુથી ભ્રષ્ટ થાય છે. સંસારથી ભ્રષ્ટ થાય છે અને ઋષિમુનિઓથી પણ ભ્રષ્ટ થાય છે. તે કદી પણ મુક્તિ પામતો નથી. તો તત્વનો વિચાર ઉત્તમ છે, શાસ્ત્રોનો વિચાર મધ્યમ છે, મંત્રની સાધના પાપ છે ને તીર્થોમાં ફરવું તે પાપમાં પણ પાપ છે. આ પાના નંબર 21નો પુરાવો છે. તો ખરાબ થયેલા ઝાડનું ફળ સ્વાદનો આનંદ મળતો નથી. તે પોતાના પોતાના અનુભવ વિના મૂર્ખ મનુષ્ય પાસેથી જે મળેલું આનંદ તે વ્યર્થ છે. તો ધનથી મોટો ગણાતો નથી કે ઉંમરથી મોટો ગણાતો નથી અને વિદ્યા ભણવાથી મોટો ગણાતો નથી. એ બધામાં જે અનુભવી છે તે જ મોટો છે. તેની આગળ બીજા બધા જ નોકર કે શિષ્ય જેવા જ ગણાય છે. જેઓ માયા વડે મૂઢ ચિત્તવાળો હોય તે મૂર્ખ આત્માને પૂરેપૂરા જાણતા નથી. તેઓ ભલે બુદ્ધિવાળા હોય છતાં કાગડાની જેમ અભાગ્યું પેટ ભરવા માટે અહીં તહીં રખડ્યા કરે છે. આ પાના નંબર 25નો પુરાવો છે. પથ્થર, સોનું કે માટીમાંથી બનાવેલી મૂર્તિની પૂજા કરનારને મોક્ષ મળતો નથી. મોક્ષની ઈચ્છાવાળાને તે પથ્થરની મૂર્તિને છોડીને, તે બહારની પૂજા છોડીને પોતાના હૃદયમાં જ આત્માની પૂજા કરવી જોઈએ. આ પાના નંબર 26નો પુરાવો છે. તો સમુદ્રમાં રહેલો ઘડો અંદરને બહાર પાણીથી ભરેલો છે, એ જ રીતે પરબ્રહ્મ સમુદ્રરૂપી શરીરનો ઘડો જે છે તેની અંદર અને બહાર આ નિરાકાર રૂપી સમુદ્ર જળ આમ ભરેલું છે, ઠસોઠસ. તો પછી તે કલ્પનાઓને છોડીને પરમાત્મામાં તન્મન થા. દ્રશ્ય, દ્રષ્ટા અને દર્શનની વાસનાને છોડીને દર્શનનો પહેલાં જ્ઞાન થાય છે તે આત્માને જ કેવળ તું ભજ. બધા જ સંકલ્પો જેમાં શાંત થઈ ગયા છે એવી જે સ્થિર જેવી અવસ્થા તે જ પરમ સ્વરૂપ અવસ્થા છે. હવે ત્રીજા અધ્યાયનું તે જાણો. હું જ છું, બીજો પણ હું જ છું, હું જ બ્રહ્મ છું, ઉત્પત્તિ હું છું, સર્વે લોકનો ગુરુ છું અને સર્વે લોકમાં તે હું જ છું, હું જ સિદ્ધિ છું, હું જ શુદ્ધ છું અને પરમ તત્વ પણ હું જ છું. હું હંમેશા છું, હું નિત્ય છું અને પવિત્ર હું જ છું. વિજ્ઞાન હું જ છું, વિશેષ હું જ છું, સોમ હું જ છું, બધું હું જ છું, બુદ્ધ હું જ છું, હું શુભ છું, શોક વિનાનો છું, સન્માન હું જ છું, ચેતન હું જ છું, હું માન અને અપમાન વિનાનો છું અને ત્રણ ગુણ વિનાનો છું, શિવ છું, હું વેર ઈર્ષા વિનાનો છું, સુખ દુઃખ વગેરે જોડકાંથી રહિત છું, ઉત્પત્તિ અને નાશ વિનાનો છું, પ્રકાશ વિનાનો છું, છતાં પ્રકાશ રૂપ પણ હું જ છું, હું શૂન્ય અને અશૂન્ય છું, સુંદર અને કદરૂપો છું. સમતા અને વિષય વિનાનો છું. નિત્ય છું, શુદ્ધ છું અને સદાશિવ છું. હું સર્વ અને અસર્વની કલ્પના વિનાનો છું. સાત્વિક છું, હંમેશા છું. હું એક જ સંખ્યા અને બે સંખ્યા વિનાનો છું. સતુ અને અસતુ ભેદ વિનાનો છું. સંકલ્પ વિનાનો છું. હું જ જુદાપણા વિનાનો છું અને અખંડ આનંદ સ્વરૂપ છું. હું હું પણ નથી અને બીજો પણ નથી. હું શરીર વગેરે વિનાનો છું. હું આશ્રમ અને આધાર વિનાનો છું. બંધ અને મોક્ષ વિનાનો છું અને શુદ્ધ બ્રહ્મ છું. હું ચિત્ત વગેરે સર્વથી રહિત છું. હું પરમથી પર છું, પરથી પર છું. હું હંમેશા વિચાર રૂપ છું, છતાં વિચાર વિનાનો છું. અહંકાર, અકાર, ઉકાર અને મકાર પણ હું જ છું. હું ધાતા, ધ્યાન અને ધ્યેયથી રહિત છું. હું સર્વ અને પૂર્ણ સ્વરૂપ છું અને સચ્ચિદાનંદ રૂપ છું. બધા તીર્થો પણ હું જ છું. ભગવાન શિવ પણ હું જ છું. હું જ લક્ષ્ય અને અલક્ષ્યથી રહિત છું તથા લય પામનાર રસરૂપ છું. હું જ પ્રમાણ, પ્રમેય અને પ્રમંતા વિનાનો તથા શિવરૂપ છું. હું આ જગતને સર્વદ્રષ્ટા નથી. હું આંખ વગેરે ઇન્દ્રિયો વિનાનો છું. હું બધી ઇન્દ્રિયો વિનાનો છું, છતાં બધા કર્મો કરનારો હું જ છું. બધા જ વેદાંત વડે હું જ છું. સંતોષ બન્યો છું અને હંમેશ સહેલાઈથી મેળવી શકાય એવો પણ હું જ છું. આનંદ અને શોકરૂપ, સર્વ મૌનના ફળરૂપ, નિત્ય ચિદબુદ્ધ અને સચિતરૂપ પણ હું જ છું. હું હૃદયની ગાંઠ વિનાનો છું અને હૃદયમાં રહેલો પણ હું જ છું. હું જન્મ વગેરે છ વિકારો વિનાનો, ચામડી વગેરે છ કોષો વિનાનો અને કામ ક્રોધ વગેરે છ શત્રુ વિનાનો છું અને ઊંડાણમાં ઊંડે સ્થાને પણ રહેલો છું. હું દેશ અને સંયમથી રહિત છું, તેમજ દિશા, આકાશ, આનંદ સ્વરૂપ છું. આ નથી, તે નથી, પણ હું જ છું. હું વિમુક્ત છું અને નિરાકાર નકારથી પણ રહિત છું, નકારથી રહિત છું. હું અખંડ આકાશ છું, અખંડ આકાર છું અને સંસાર પાખંડથી રહિત છું. હું સર્વપ્રકાશ સ્વરૂપ છું અને ચેતનરૂપ જ્યોતિ પણ હું જ છું. હું ત્રણ કાળથી પર છું અને કામ, ક્રોધ વગેરે રહિત છું. હું શરીર વગેરેથી પર છું, નિર્ગુણ છું, માત્ર એક છું. હું મોક્ષ વિનાનો છું છતાં મુક્ત છું. સત્ય અને અસત્ય વિનાનો છું. માત્ર હું સત્ય સ્વરૂપથી જુદો સર્વકાળે નથી. મારે ક્યાંય જવાપણું કે ન આવવાપણું નથી અને જવાનું સ્થાન નથી. હું હંમેશ સમાન રૂપ છું અને શાંત પરમાત્મા છું. આવો જેનો સ્વભાવનો અનુભવ છે તે જરૂર બ્રહ્મ છું એમ ભગવાન છું એમ ભગવાન રૂપ જ થાય છે, એમાં શંકા નથી. જે મનુષ્ય એકવાર પણ સાંભળે છે તે પોતે બ્રહ્મ જ થાય છે, તે ભગવાન જ થાય છે. ઓમ મારા અંગો, વાણી, પ્રાણ, બળ, આંખ, કાન અને બધી ઇન્દ્રિયો પુષ્ટ બનો. આ સર્વ જગત ઉપનિષદમાં કહેલું બ્રહ્મ મારો આનંદ ન કરો, ભગવાન મારો અનાદર ન કરો અને હું ભગવાનનો અનાદર ન કરું. આત્મા ઉપર પ્રીતિવાળા મનુષ્ય માટે જ ધર્મો કયા છે તે મારામાં હો. આ મૈત્રી ઉપનિષદનો સાર છે, જ્ઞાન છે. તો સદગુરુના એક ઈશારાથી પણ સર્વ સિદ્ધિની પ્રાપ્તિ થાય છે, સર્વ બંધનો નાશ થાય છે અને સર્વે સંકલ્પો પોતાની મેળે પ્રાપ્તિ થાય છે. જેમ જન્મ આખો મનુષ્યને રૂપનું જ્ઞાન થતું નથી, તેમજ સદગુરુના ઉપદેશ વિના કરોડો કલ્પોએ પણ તત્વનું જ્ઞાન થતું નથી. સદગુરુના કૃપાથી તુરત જ તત્વજ્ઞાન થાય છે. જે સમયે સદગુરુની કૃપા થાય છે તે સમયે ભગવાનની કથાના શ્રવણ, ધ્યાન વગેરેમાં શ્રદ્ધા થાય છે. તેથી હૃદયમાં રહેલી જૂની વાસનાની ગાંઠ નાશ પામે છે. તેથી હૃદયમાં રહેલી સર્વે કામનાઓ નાશ પામે છે. તે પછી હૃદયમાં પરમાત્માનું પ્રાગટ્ય થાય છે. જ્ઞાન થવાથી જીવન મુક્ત થાય છે. નિરંતર સમાધિની પરંપરાઓ વધતા બધે ઠેકાણે બધી અવસ્થાઓમાં જગદીશ્વરના સ્વરૂપો પ્રકાશે છે. એ મહાપુરુષને કોઈક કોઈક વેળા ઈશ્વરનો સાક્ષાત્કાર પણ થાય છે. શરીરનો ત્યાગ કરવાની અને જ્યારે ઈચ્છા થાય છે ત્યારે વૈકુંઠના બધા પાર્ષદો તેની સામા આવે છે. પછી ભગવાનના ધ્યાનમાં રહેલા પોતાના અંતરાત્માનું તે ચિંતન કરે છે. ત્રિપદુવિભૂમિ મહાનારાયણ ઉપનિષદ પાના નંબર 325થી 327નું આ છે. તો શરીરમાં આત્માના ચાર સ્થાન છે: નાભી, હૃદય, કંઠ અને બ્રહ્મરુદ્ર છે. પ્રાણી માત્રના હૃદયમાં સર્વદેવો રહ્યા છે. આ બ્રહ્મ ઉપનિષદ પાના નંબર 25માં પુરાવો છે. જ્ઞાન એટલે વસ્તુ તત્વને બરાબર જોવું, યોગ એટલે ચિત્તની વૃત્તિઓને રોકવી. આ પાના નંબર 251માંનું છે. આત્માનું જ્ઞાનથી શોક મટે છે. શાંડિલ્ય ઉપનિષદ પાના નંબર 263માં પુરાવો છે. આત્માને ભેદભાવ છૂટે તે શુદ્ધ આત્મા દ્રષ્ટિ વડે જુએ છે, તે જ બ્રહ્મનિષ્ઠ થાય છે. જીવ 25મું તત્વ છે. તે 24 તત્વને તજી દે તો પરમાત્મા બને છે એવું નક્કી કરે છે, તેથી જીવન મુક્ત થાય છે. આ માંડલ્ય બ્રાહ્મણ ઉપનિષદ પાના નંબર 279માં પુરાવો છે. તો તુર્યાવસ્થા તો નિરાકાર છે, જે સાકાર તે શરીરવાળો હોય છે. પાના નંબર 303માં આ પરમ તત્વનું રહસ્ય ગુરુ ભક્તિ રહિતને કહેવું નહીં, સેવા ભાવી ન હોય તેને કહેવું નહીં, તપ રહિત નાસ્તિકને કહેવું નહીં. ત્રિપુરાદિપુર ભૂતિ મા નારાયણ ઉપનિષદ પાના નંબર 375નો પુરાવો છે. તો હવે સંગઠિત થવાના ઉપાયને જાણો. જો આપણે બધાને પૂછો તો બધા જ કહે છે કે પરમાત્મા નિરાકાર એક જ છે અને જન્મે જન્મે છે ને મરે છે, તે કોઈ ભગવાન નથી. તે તો જે શરીર છે તે વિષ્ણુનું હોય, શંકરનું હોય, રામનું હોય, ઉમિયાનું હોય, લક્ષ્મીનું હોય, સરસ્વતી વગેરેનું હોય, તે નિરાકાર પ્રભુની વિભૂતિઓ છે. આ ગીતા અધ્યાય 10 શ્લોક 18થી 40માં પુરાવો છે. તે નિરાકાર પ્રભુએ સૃષ્ટિમાં બે જ પ્રકૃતિ વડે આ જગતને બનાવેલ છે. એક ચેતન આત્મા અને બીજી જડ પ્રકૃતિ માયાથી આ જગત બને છે. તો ગીતા અધ્યાય 7 શ્લોક 4થી 5માં પુરાવો છે. તે ચેતન આત્માના સંગ વડે જડ પ્રકૃતિ ચેતન થઈને 23 તત્વ બનાવે છે. જે પહેલી બુદ્ધિ બને છે, પછી અહંકાર બને છે, ત્રીજું મન બને છે ને ચોથા પાંચ જ્ઞાન ઇન્દ્રિયો અને પાંચ કર્મ ઇન્દ્રિયો, પાંચ માત્રા જે શબ્દ, સ્પર્શ, રૂપ અને ગંધ બને છે.
અને પાંચમું, પાંચ મહાભૂતો પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ અને આકાશ બને છે. આ ગીતા અધ્યાય 13 શ્લોક 6માં પુરાવો છે. તો આ સંસાર તે પીપળાના વૃક્ષરૂપી છે, જેનું પરમાત્મા રૂપી મૂળ આમ ઉપર છે અને બ્રહ્માજીથી લઈને થાવર જંગમ સૃષ્ટિરૂપી નાટકમાં પાત્રનો રોલ ભજવવા માટે ત્રણ ગુણોની વૃદ્ધિ પામેલી વિષયોની શાખાઓમાં દેવો, મનુષ્ય અને પશુ પંખીઓ ઊંચે નીચે ફેલાયેલ છે. તે નાશવંત સંસારને વૈરાગના શસ્ત્રથી કાપીને નિરાકાર પ્રભુને શરણે જવાથી નિરાકારને પામે છે. તે નિરાકારને સૂર્ય, ચંદ્ર કે અગ્નિ પ્રકાશિત કરી શકતા નથી. તે ગીતા અધ્યાય 15 શ્લોક 1થી 5માં પુરાવો છે. તો તે દેવી દેવતા કે તેમની મૂર્તિઓને પૂજવાથી મુક્તિ મળતી નથી. કોઈ પણ સંપ્રદાયમાં જવાથી મુક્તિ મળતી નથી અને નિરાકાર પ્રભુને સનાતન જે ધર્મ છે તેને સંપ્રદાય માનવું તે ભૂલ છે. તો મુક્તિનો અર્થ એ છે કે ભૌતિક વસ્તુથી સ્વતંત્ર થવું અને શુદ્ધ કર્મને ભક્તિ કહેવાય છે, જે નિરાકાર પ્રભુને સર્વે કર્મો આપીને અનન્ય ભાવથી પ્રભુનું ધ્યાનમાં પરોવાયેલા ભક્તને નિરાકાર પ્રભુ જ તુરત જ ઉદ્ધાર કરે છે. આ ગીતા અધ્યાય 12 શ્લોક 6-7માં પુરાવો છે. તે નિરાકારને વેદો વડે, યજ્ઞો વડે, અધ્યયન વડે, દાન વડે, ક્રિયા વડે કે ઉગ્ર તપ વડે જોઈ શકાતા નથી. ગીતા અધ્યાય 11:48માં પુરાવો છે. તો નિરાકારનું જ્ઞાન સદગુરુ આપે છે. તે નિરાકારના દર્શન સદગુરુના હાથના ઈશારા વડે કરાવે છે. તેથી સદગુરુ મનુષ્યના સર્વે પાપ છોડાવે છે. પણ સદગુરુ મનુષ્યને નિયમો આપે છે, તેનું ચુસ્તતાથી પાલન કરે તો પાપ છૂટે છે. તો પહેલું સાંભળો, પહેલો નિયમ કે આજથી તન, મન, ધન અને તે પરમાત્માનું છે, તેને પરમાત્માનું જ માનવાનું છે, તેનું અભિમાન ન કરવું. સંપ્રદાય, બીજું સંપ્રદાય, નાત જાત, વર્ણ, આશ્રમનું અભિમાન ન કરવું. માનવ બનીને દરેક માનવ સાથે પ્રેમ કરવાનો છે. ત્રીજું નિયમ, કોઈ પણ બીજાના ખાવા પીવા કે પહેરવા વેશની નિંદા ન કરવી અને મર્યાદામાં પોતે રહેવું. ચોથો નિયમ, ગૃહસ્થાશ્રમ જીવનનો ત્યાગ કરીને વેશધારી સાધુ સંત ફકીર ન બનવું. પોતાની જાત મહેનતની કમાણીથી મર્યાદાપૂર્વક ગૃહસ્થ જીવનનો નિભાવ કરવો. પાંચમો નિયમ, સદગુરુ વડે મળેલું જ્ઞાનને સદગુરુની આજ્ઞા વિના કોઈને બતાવવું નહીં. પોતાની જાતને જ્ઞાની સમજવાના અભિમાનથી બચવાનું છે. છઠ્ઠો નિયમ, જીવ હિંસા ન કરવી. સાતમો નિયમ, ચોરી ન કરવી. આઠમો નિયમ, વ્યભિચાર ન કરવો.
નવમો નિયમ, દારૂ વગેરે તમોગુણી આહાર ન કરવો. 10મો નિયમ, જુગાર ન રમવું. 11મો નિયમ, કોઈ પણ દેવી દેવતાની મૂર્તિની પૂજા કે તેવા કર્મકાંડ ન કરવા અને કામ, ક્રોધ, લોભ, મોહ, સ્વાર્થ વગેરે છોડી દેવા અને સમય કિંમતી સમજીને ટીવીમાં જે કાંઈ જોવાનું છે કે દેશ કે વિદેશમાં ફાલતુ ફરવાનું છે તેમાં સમયનો કે ધનનો ખોટો ઉપયોગ ન કરવો. તેથી અસુરી બની જાય છે. તેથી તેને પ્રભુ અધોગતિ નરકમાં નાખે છે. આ ગીતા અધ્યાય 16 શ્લોક 15થી 21માં પુરાવો છે. તો ઉપરના નિયમ જે પાળે છે તેના પાપ સદગુરુ છોડાવે છે. ગીતા અધ્યાય 4:35થી 36માં પુરાવો છે. તો તેવું જ્ઞાન સમજે છે તેને પછી ભૂત પ્રેત વળગતા નથી કે તેને નડતા નથી, કે તે જ્ઞાની પછી વાર, મુહૂર્ત, ચોઘડિયા, દિશા વગેરેની શંકામાં પડતો નથી કે એને નડતા નથી, કારણ કે નિરાકાર બધે જ છે. તો પછી કઈ દિશા ખોટી ને કઈ સારી? જુઓ હે પાર્થ, દ્રવ્યમય યજ્ઞ કરતાં જ્ઞાનમય યજ્ઞ ઉત્તમ છે. ગીતા અધ્યાય 4:33માં પુરાવો છે. તો માતા પિતા જો ઉપર મુજબના સંસ્કારો જીવનમાં ઉતારો અને સંતાનોને સંસ્કારી બનાવો, તો દેવી દેવતાના ગુણ, કર્મ અને સ્વભાવને જીવનમાં ઉતારો, પણ તેની મૂર્તિઓને પૂજવાથી મુક્તિ ના મળે. તો વ્યસન અને ફેશન છોડી સંતાનોને ધાર્મિક જ્ઞાન આપો તો જ ભવિષ્યમાં સુખ શાંતિ થશે. તો સવારે વહેલા ઉઠીને યોગાસન કરો, પછી ધ્યાન કરો અને પછી એક્યુપ્રેશરથી શરીરના સારવાર કરો અને સ્ત્રીઓએ ઘરનું કર્મ કરવું અને પુરુષોને ધન કમાવવું, તે કર્મ જ પૂજા ભક્તિ બની જાય છે. તેને પછી મૂર્તિની પૂજાની જરૂર જ રહેતી નથી. તો નિરાકાર પ્રભુને જે ઓળખે છે તેવા બ્રહ્મજ્ઞાની એક જ પળમાં નિરાકાર પ્રભુનું દર્શન કરાવે છે. તે જ્ઞાન હાલના સમયમાં ગુરુમાતા સુદીક્ષાજી આપે છે. તે નિરાકાર પ્રભુનું જ્ઞાન સંત પ્રકાશ નિરાકારી મંડળ, ઇન્ડિકેપ, ત્રણ રસ્તા, માયા સિનેમા રોડ, કુબેરનગરમાં મળે છે. રવિવારે સવારે 10 વાગે ભવનમાં નિરાકાર પ્રભુનું જ્ઞાન મળે છે. હું સર્વના હૃદયમાં રહેલા પરમાત્માને હું મારા હૃદયના ભાવથી નમન કરું છું. એકને ઓળખો, એકને માનો, એક સંગઠિત બનો, સૌનું મંગળ થાવ, સૌ સુખી થાવ. એટલું કહી હું મારી વાણીને વિરામું છું.